ફરી યુદ્ધના મેદાનમાં ઇઝરાયલ અને હમાસ. ટ્રમ્પે કરાવેલું સીઝફાયર ફક્ત થોડા દિવસ જ ટકી શક્યું, જેના મુખ્ય પાંચ કારણ માનવામાં આવી રહ્યા છે. કરાર વ્યવહારુ નહોતો. ટ્રમ્પે રજૂ કરેલા પીસ પ્લાનમાં હમાસને હથિયાર નાખવાની શરત મૂકી હતી, પણ આ માટે હમાસ ક્યારેય તૈયાર ન હતું. અરબ દેશોની અલગ નીતિઓ. તુર્કીએ ઈરાન સામે તો ઇજિપ્ત અને યુએઈ અમેરિકાની સાથે. અરબ વિશ્વમાં એકમત ન હોવાથી શાંતિની દિશા બની ધૂંધળી. ટ્રમ્પ, નેતન્યાહુ કે ખાડી દેશો કોઈએ સ્પષ્ટ વચન આપ્યું નથી. પરિણામે ગાઝાના લોકો હજુ ખંડેર વચ્ચે જીવી રહ્યા છે. વેસ્ટ બેંકમાં તણાવ. સીઝફાયર બાદ પણ ઇઝરાયેલના હુમલા ચાલુ રહ્યા. હમાસે આને બેવડી નીતિ કહીને કરાર તોડ્યો. ઇન્ટરનેશનલ ફોર્સ પર વિવાદ. હમાસે કહ્યું, આ અમારું સાર્વભૌમત્વ છીનવાનો પ્રયાસ છે. ઇઝરાયેલે પણ તુર્કીએને બહાર રાખવાની માંગણી કરી અને આખી યોજના ઠપ થઈ ગઈ. પરિણામે મધ્ય પૂર્વમાં ફરી યુદ્ધની આગ ભભૂકી. એકવાર ફરી એ જ પ્રશ્ન કે શાંતિ ક્યાં છે? ટ્રમ્પનો પીસ પ્લાન હવે માત્ર એક અધૂરી કહાની બની ગઈ છે.